જીન કેમ્પસ ખાતે સુરત જિલ્લાના Olpad, 84, Kamrej અને માંગરોળ આમ ચાર તાલુકાનું કાર્યક્ષેત્ર ધરાવતી અને ડાંગર, કપાસ અને તુવર પકવતા ખેડૂતોની જીવાદોરી સમાન the Olpad group of Tuvar and Bhoysing sales of limited Jahangirpura ખાતે આજ રોજ અંદાજિત 1 કરોડ 25 લાખનો ગોડાઉનનું લોકાર્પણ કરવામાં આવ્યો છે. તેમાં તેમજ ગોડાઉન લોકાર્પણ મંડળીના સભાસદન અને ગુજરાત સરકારના વન પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે રિબિન કાપી નવી ઓફિસ તેમજ ગોડાઉનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વન પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે સહકારનો વિચાર આવવો એ મોટી વાત છે. મંડળીના સૌપ્રથમ પ્રમુખ બાબુભાઈ કાળીદાસભાઈ પટેલ અને મેનેજર કરસનભાઈ ભગવાનભાઈને યાદ કરી તેમના યથાર્થ પ્રયત્નના કારણે આજે મંડળી મોટું વટવૃક્ષ બની છે. 73 જેટલા સભાસદોથી બનેલી અને 681 રૂપિયા જેટલા શેર ભંડોળ થયેલી આ મંડળીના સારા વહીવટના કારણે સુરત જિલ્લાના ચાર તાલુકાના 13,670 જેટલા સભાસદોનો 14,11,600 શેર ભંડોળ હોવાનું જણાવ્યું હતું. મંડળીના પ્રમુખ મનહરભાઈ પટેલે મંડળીનો સ્થાપના કાળથી લઈ આજ દિન સુધીનો ચિતાર રજૂ કર્યો હતો. મંડળી સભાસદોનો, 100 ડિરેક્ટરો અને કર્મચારીઓના સાથ સહકાર થકી મંડળી ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી હોવાનું જણાવ્યું હતું.
એન્ડ બોયસિંગની 92મી વાર્ષિક સાધારણ સભામાં ગોડાઉન કમ ઓફિસનું લોકાર્પણ વિધિ મુકેશભાઈ ઝેડ પટેલ, આપણા વન મંત્રી, પર્યાવરણ મંત્રીના હસ્તે કરવામાં આવી છે અને અમારા એજન્ડા મુજબના વાર્ષિક સાધારણ સભામાં તમામ કામો મંજૂર કરી અને અમે સંપન્ન કરી છે. આ મંડળીમાં આમ 13,600 સભાસદો, એક્ટિવ સભાસદો 2900. મંડળીની કોઈ પ્રવૃત્તિ? ડાંગર વેચવાની અને તુવેર, ચોખા, તેલ વેચાણ કરી સભાસદોને કિફાયતી ભાવે આપીએ છીએ અમે.
સમાચારોમાં આગળ વધીને.